અરે આમ નહીં તેમ નહીં, તમને ગમવું હોય તો ગમે, બાકી જેવા તમે એવા અમે.
ਆਓ ਸਿਰ ਉੱਤੋਂ ਲੰਘਣੇ ਫਲਾਈ ਕਰਕੇ, ਉੱਚੀਆਂ ਨੇ ਗੱਲਾਂ ਤੇਰੇ ਯਾਰ ਦੀਆਂ, ਉੱਚੀਆਂ ਨੇ ਗੱਲਾਂ।
અરે માથી મોટું કાંઈ નહીં, મિલકતય નહીં અને તમારી મોહબ્બતય નહીં.
ਮੇਰੀ ਮਾਂ ਮੇਰਾ ਰੱਬ ਜੀ ਦੀ ਕੁੱਖੋਂ ਹੋਇਆ ਪੈਦਾ, ਉਹਨੇ ਜ਼ਿੰਦਗੀ ਜਿਉਣ ਦਾ ਸਿਖਾਇਆ ਇੱਕੋ ਕਾਇਦਾ, ਜਿੱਥੇ ਤੇਰੀ ਪੁੱਤਰਾ।
કાકર શીખવાડે છે કે મિત્રતા કરો ને એમાં બરાબરી ન કરતા કે રૂપિયા વાળાનો દીકરો છે ભાઈબંધ થાય ને ગરીબનો નહીં થાય. કનૈયો શીખવાડીને ગયો છે યાર. આ રૂપિયા વાળો છે એમ નહીં, ગાડી વાળો છે ગરીબ છે એમ નહીં, કનૈયાએ શીખવાડ્યું છે ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય, જેની અમીરાત મોટી હોય, જેનું કાળજું સપનનું હોય ને ત્યાં ભાઈબંધાઈ કરજો, રાકા ભેળા કોઈ દી બેહતા નહીં યાર. મને લઈ જા ને તારી સંગા, તારા વિના ગમતું નથી યાર. હા હા હા, જમાનો એટલો બધો ફોરવર્ડ થઈ ગયો, હવે તો એકચ્યુઅલી આવી ગયું ને ભાઈ. હા, હગાઈ થાય તે નક્કી કરે. એકચ્યુઅલી છે ને મારી દીકરી કોઈની લાજ નહીં કાઢે. હા, અમારે તમારી દીકરી આગળ લાજ કઢાવીએ નથી ભાઈ, અમને ખબર જ છે, અમે જોયું જ છે કે એમનું એક્ટિવા છૂટા છૂટ આવેલું હતું યાર. હવે અમારે લાજ નથી કઢાવી. સાગરના તળિયેથી મોતી ગોતવા બહુ હેલા છે, સાગરના તળિયામાંથી મોતી ગોતવા બહુ હેલા છે, પણ માણસોના મન ગોતવા ને એ બહુ અઘરા છે, એટલું યાદ રાખજો. એટલા પેટ મેલા માણા થઈ ગયા છે કે માણસનું પેટ હાથમાં નથી આવતું. સાગરના તળિયેથી પ્રવીણભાઈ મોતી મળી જાય પણ માણસનું પેટ જડતું નથી કે આ કેટલામાં છે. એ માણસના મન ગોતવા એટલા મેલા થઈ ગયા છે એ હજી હાથમાં કોઈને નથી આવ્યા. અને આમાં ઈ જ હોય સાહેબ, તમે જોજો, હાથી હાલ્યો જતો ને હાથી કૂતરા ભહતા બહુ ડાવ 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 કર્યા રાખે, એટલે કૂતરાને એમ કે હાથી બી જવાનો, એટલે હાથી કૂતરા બધા ભેગા થઈને એટલા ભહવા માંડ્યા, દેકારો માંડ્યા કરવા, કારણ કૂતરા દેકારો જ કરે ને, એટલે દેકારો વધી ગયો. એને એમ કે હાથીને કેડો બદલાવી નાખવાની ખબર પડી જાય. હાથી મસ્તીમાં જતો ત્યારે બાજુમાં કોકે કીધું કે આટલા બધા કૂતરા ભહે છે, તમને કાંઈ? ત્યારે હાથીએ બહુ સારો જવાબ આપ્યો, કૂતરા તો ભહે રાખે, મને મારી મસ્તીમાં હાલવા દો યાર. અમે અપનો ને લૂંટા ગહેરો મેં કહા દમ થા યાર. એક ઝાડવું કપાતું ને ઝાડવું, એટલે એને પીડા બહુ થતી હતી. એટલે એને પૂછ્યું કોકે કે ઝાડવું કપાતું, એને કે તને પીડા નથી થતી? એ કે મને અફસોસ એ વાતનો છે કે અમારા ને અમારા હાથા બન્યા છે ને, હાથા આપણા બને ને તો જ, બાકી કઈ લોખંડના બાપની તેવડ છે કે અમને કાપી શકે.
એ બહુ ભાવ ખાતું હોય ને સાહેબ, એને જવા જ દેવાનું ભાઈ, બરોબર ને? અને એને જાતા જાતા કહી દેવાનું કે આજે નહીં તો કાલે તને મારા વિના નહીં, આજે નહીં તો કાલે તને મારા વિના નહીં.
કે સમય આવે સુખનો ત્યારે જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. હમણાં ગાયું ને, દુબળો સમય હોય ને ત્યારે લુગડું હગું નો, યાદ રાખજો. દુનિયા ખુરશી ખાલી ન કરે. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન રીટા અહીં ધનુષ અહીં બાણ. સમય જ્યારે હોય ને ત્યારે દુનિયા સલામ મારે, અને સમય ન હોય ને તે દુનિયા તમારા બે નાડા આંખી હાલે કે કંઈક માગી લેશો તો હમણાં કંઈક લાંબો હાથ કરશો તો બીક લાગે એને.